જીતશે.
બિલકુલ, ગાંધીનગરનું ગણિત હિમ એકવાર દર્શકોને આપણે બતાવી દઈએ.
બિલકુલ બિલકુલ, ગાંધીનગરની હવે વાત કરી લઈએ. ગાંધીનગરના ઉમેદવાર, હવે અહીંયા તો એ ઉમેદવાર છે કે મારે દર્શકોને જણાવવાની જરૂર નહીં પડે, કારણ કે ફોટોમાં પણ આપ જોઈ શકો છો, અમિત શાહ ગાંધીનગરથી ઉમેદવાર વર્સિસ સોનલ પટેલ. તો આ એક એવી બેઠક છે કે જ્યાં અમિતભાઈની સામે ઊભા રહેવું પણ એક મોટી વાત છે. હવે ગાંધીનગરની જનતાએ શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
અરવિંદભાઈ, ઇલેક્શનમાં શું લાગે છે આ વખતે?
ઇલેક્શનમાં તો ફાઇનલ જ છે ને યાર.
શું ફાઇનલ છે?
ભાજપ ફાઇનલ જ છે.
ઇલેક્શનમાં જે છે, જે ચાલવાની જે સરકાર ચાલે છે એ જ સરકાર રહેવાની.
સરકાર, જે સરકાર ચાલે છે એ જ સરકાર.
એ જ સરકાર.
અચ્છા.
એટલે આપણે એ પણ જોઈએ, જ સરકાર જોઈએ, એના સિવાય બીજું કોઈ જ નહીં.
આવશે, ભાજપ જ આવશે.
ભાજપ આવશે, કેમ?
સારું, અત્યારે સારું કરે મોદીભાઈ એટલે. હા.
400 પારનો નારો લગાવી રહ્યા છે મોદી સાહેબ.
લાગી જશે, આવશે 100%.
વિપક્ષ મજબૂત છે ખરો?
ના ના, એવું નહીં, ગમે તે મજબૂત હોય કે ના, પણ બાકી એક જ બાજુ ચકેડું હેડવાનું છે.
એક જ બાજુ ચકેડું હેડવાનું છે. કઈ બાજુ ચકેડું?
ભાજપ એટલે ભાજપ.
ભાજપનું. કોની સરકાર બને એવું લાગે છે?
આપણે તો ભાજપ.
ભાજપ ચમ ભાજપ?
100%. ભાજપને જ આપણે છે.
એટલે એમાં તો કોઈ સવાલ જ નથી, બીજેપી આંખો બંધ કરીને જ બીજેપી જ છે. હું તો એવું બધાને આગ્રહ કરીને, વિનંતી કરીને કહું છું કે ભાઈ, બીજેપી સિવાય કોઈનું બીજું વિચારશો જ નહીં.
શું લાગે છે પછી આ વખતે ઇલેક્શનમાં?
આવશે જ ને, ઇલેક્શન ચાલે છે, આવવાનું.
કોણ આવશે?
ભાજપ જ આવશે. બોલ, કોણ આવે?
ભાજપ આવશે. કેમ એવું કેમ લાગે છે ભાજપ?
ભાજપ જ આવે, ગમે તે જાઓ, ભાજપ જ આવે.
માહોલ બીજેપીનો જ છે.
કલોલમાં કામ થાય છે?
કામ થાય, સારા કામ થાય. રોડ રસ્તાના, પાણીની સમસ્યાનો ઉકેલ આવી ગયો.
દાદી, તમે શું કહેશો?
અમને મોદીની સરકાર ગમે, વિધવા સહાય આપો, બધું સારા કામ કરો.
મોદી કાકા બધું કરે તો ખરી, નહીં જો આ જીવીએ ને ગુજરાતમાં.
હા હા. અચ્છા, પહેલામાં અત્યારમાં શું શું ફરક આવ્યો છે ગુજરાતમાં?
પહેલા કરતી ફરક તો ઘણો જ છે ને.
જેમ કે એક બે એક્ઝામ્પલ.
બોલો બોલો, કિલો પડેલા જાઓ.
એક્ઝામ્પલ એવી જ કે આપણે સુખેથી ખાઈએ, સુખેથી ફરીએ, એ જ આપણું એક્ઝામ્પલ છે. જેમ કે લેડીસો માટે કોઈ ખતરો નહીં અને આપણે સુખ શાંતિ આ ધંધો રડી ખાઈએ જ.
ભાજપ જ આવે એમ છે.
ભાજપ જ આવે એમ છે, કેમ? કારણ શું?
ભાજપના કામ બધા સારા છે. બધા ટોટલ કોઈ બી રોડ છે કે બોલા, વિકાસમાં કામ બધું બધી રીતે ભાજપ સારું કામ કરી રહી છે.
કયા કયા કામો? આપકો ક્યાં લગતા હે ઇસ બાર કોની સરકાર બને એવું લાગે છે?
એ તો મોદી આવશે.
મોદી આવશે, કેમ, કારણ શું?
કામ ઇતના કર રહા હે તો.
કયા કયા કામો?
નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતની અંદર એટલી બધી પ્રગતિ થઈ છે.
અચ્છા, પાછા આપણા અહીંયાના બીજેપીના ઉમેદવાર કોણ છે?
અને વિકાસ પણ સારો થયો છે. 370મી કલમ દૂર થઈ છે, રામ મંદિરનું નિર્માણ થયું છે, ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાની જે વાત છે એને પણ અમે બધા સમર્થન આપીએ છીએ.
તો આ છેલ્લી બાઇટમાં તો ગાંધીનગરની જનતાએ નેશનલ મુદ્દા પણ ઉઠાવી લીધા અને આ બેઠક ઉપર તો ખુદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ ચૂંટણી લડી રહ્યા છે. હવે ગાંધીનગરની જનતાનો મૂડ શું છે એ જાણી લઈએ. વિકાસ થયો છે, 70% લોકો કહી રહ્યા છે હા વિકાસ થયો છે, 30% લોકો ના પાડી રહ્યા છે વિકાસ નથી થયો. બીજો સવાલ, મોંઘવારી વધી છે અને વધી છે તો નડે છે, એ સવાલ, એમાં જનતાએ શું કહ્યું? તો આંકડો જે હિસાબે કહી રહ્યો છે, 75% લોકો કહી રહ્યા છે કે મોંઘવારી વધી છે, 25% લોકો ના પાડી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. ત્રીજો સવાલ, વેપાર ધંધાની શું સ્થિતિ છે, ગાંધીનગરમાં રોજગારી મળી રહે છે અને મળી રહે છે તો કેટલો પગાર મળી રહે છે, શું સ્થિતિ છે, એ આંકડો આપણે જોઈએ તો અહીંયા 50-50% જોવા મળી રહ્યું છે. 50% લોકો કહી રહ્યા છે કે વેપાર ધંધા વધ્યા છે અને 50% લોકો ના પાડી રહ્યા છે કે વેપાર ધંધા નથી વધ્યા. ચોથો સવાલ, બીજેપીનો ટાર્ગેટ પૂર્ણ થવાનો છે કે નથી થવાનો, એને લઈને શું આંકડો છે એ જાણી લઈએ. 80% લોકો કહી રહ્યા છે કે 400 બેઠકો પાર થશે અને 20% લોકો ના પાડી રહ્યા છે કે 400 બેઠકો